જો એકમ સાત છે બેટા, અને એકમનું નામ છે મારા ઘરના સભ્યો. અને આપણે કયા નંબરની પ્રવૃત્તિ કરવાની છે? ત્રણ નંબરની. Very good. Page number ચોપન. Very good. એમાં જુઓ, એક સરસ મજાની વાર્તા છે, પણ તમને કંઈક શીખવા મળે, બરાબર? એવી સરસ મજાની વાર્તા છે. જુઓ, વાર્તા સાંભળીએ. જેમ જેમ હું વાંચું તેમ તેમ તમારે આંગળી રાખવાની, બરાબર? અને મનમાં વાંચવાનું છે ને બેટા, પેન્સિલ તમારે રાખવાની. જુઓ, હેલો, હું છું વિજય. દાદી મને વીજુ વાતોડીયો કહે છે. મમ્મી મને કામગરો વીજુ કહે છે. હું શાકભાજી પાણીમાં ડૂબાડી આપું પછી જ મમ્મી તેને સમારે છે. સમારે ને શાક બનાવે. મમ્મી દાળ ઢોકળી બનાવે ત્યારે હું દાળ ઢોકળી, દાળ ઢોકળી છે કે ઢોકળી? ઢોકળી કાપી આપું. મમ્મી કહે છે કે એટલે જ ઢોકળી ટેસ્ટી બને છે. દાદા દાદીને લસણ પાપડી મારે જ આપવાના, પછી તેઓ તે ફોલે. ઓસરીમાં કચરો હું અને દીદી જ કાઢીએ. પગ લૂછણિયા અમે જ ખંખેરીએ. અને દાદા બગીચામાં કામ કરે ત્યારે પાણીની પાઇપ તો હું જ પકડું. દાદા કહે છે કે દાદા કહે છે કે હું પાણી પીવડાવું છું એટલે ફૂલ સરસ ખીલે છે. મમ્મી નોકરીએ નીકળે ત્યારે એમને પાકીટ મારે આપવું પડે, નહીં તો એ ભૂલી જાય. પપ્પા છોકરાને ક્રિકેટ રમતા શીખવે છે. એ કામે નીકળે ત્યારે એમને રૂમાલ, મોબાઈલ અને ટોપી હું જ આપું છું. દાદા લાઇટ બિલ ભરવા જાય કે શાક લેવા મને જોડે જ લઈ જાય. દાદી સ્વેટર ભરે કે દીદીને લેસન કરાવે, મને જોડે જ બેસાડે. હું ઘરના બધાને કામમાં મદદ કરવા લાગું છું. હું દાદાને કપડાં વળાવવા લાગું છું. દાદીને વાસણ ગોઠવડાવવા લાગું છું. પપ્પાને પથારી કરવામાં મદદ કરું છું. મમ્મી ચિત્ર દોરવા બેસે ત્યારે તેને રંગ ને પાણી લાવી આપું છું.
દીદીને સાયકલ સાફ કરી આપું છું. મારું કામ તો હું જાતે જ કરું છું. મારું દફતર જાતે ગોઠવું છું, વાળ જાતે ઓળું છું, કપડાં જાતે પહેરું છું અને નિશાળે જાતે જ જાઉં છું. હું મોટો થઈ ગયો છું, પણ મમ્મી હજી મને નવડાવે છે. જો કે મને પા જો કે અમે પાળેલા કાચબાને તો હું જ નવડાવું છું. જુઓ, કેવી સરસ મજાની છે ને વાર્તા. જો, વિજય વાતોડિયો અને એના મમ્મી એને શું કહે છે? કામગરો. શું કહે છે? કામગરો. કારણ કે કેટલા બધા કામ કરે છે. જો તમે પણ ન કામ કરતા હોય તો આ વાર્તા ઉપરથી તમને પણ શીખવા મળ્યું ને કે આપણે પણ દાદા દાદીને, મમ્મી પપ્પાને, ભાઈ બહેનને કામમાં મદદ કરવી જોઈએ. તો હવે પછી બીજું કયા કયા કામ કરે છે એ તમારે બધાએ કહેવાનું છે. જો નીચે આપેલું છે, વાતચીત કરવાની છે કે વિજય કયા કયા કામ કરે છે. હજુ એકવાર તમારે વાર્તા વાંચવાની અને યાદ કરી રહેવાનું.